નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. ઘોઘંબા તાલુકાના રણજીત નગરમાં ડેપ્યુટી સરપંચ ઉપર ફાયરિંગ થતા સન્નાટો વ્યાપ્યો. ગઈકાલે મોડી રાત્રે બનેલી ઘટના, ડેપ્યુટી સરપંચ અને ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર અજાણ્યા લોકોએ કર્યું હતું ફાયરિંગ. ડેપ્યુટી સરપંચ મિત્તલ પટેલનો આ ફાયરિંગમાં આબાદ બચાવ થવા પામ્યો હતો. રસ્તો પૂછવાના બહાને ઉભેલા બાઇક સવારે કર્યું હતું ફાયરિંગ અને બાઇક સવાર થયા હતા ફરાર. જ્યારે આ બાબતે પોલીસને જાણ થતાં પોલીસે ફાયરિંગ કરી ભાગી છૂટેલા બાઇક સવારને શોધવાની હાથ તપાસ હાથ ધરી છે. જ્યારે સીસીટીવી તેમજ અ, બીજા માધ્યમોથી આ ફાયરિંગ કરનાર જે લોકો અજાણ્યા લોકો હતા તેમને શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે પોલીસે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.